સરસ મજાની રોટી વણાઈ છે
સારી થાય છે રોટલી?
અમારે. હા, મસ્ત થાય છે.
વાંધો નહીં.
તો અમારે મધર ઇન્ડિયા રોટી બનાવે છે.
હવે ગઢા માણસને બહુ
મજાની ડીશ આપણી આવી ગઈ છે અને અમારે માસી આવ્યા છે આજ. અને અમારે આ ભાઈ ગોપાલભાઈ આંખ્યું વીસીને સોંટ્યા.
હવે રેડી થઈને જીમમાં જવા ઉપડી ગયા છીએ. એટલું બધું આપણું વિકસિત ગામ છે નહીં તે કાજાવદરમાં જીમ શરૂ થયું હોય એવું.
હા, જીમ કરવા ઠેઠ ભાવનગર જાય કે. અને અમારે શ્રુતુબાઈ આવ્યા છે. અમારે શ્રુતુબાઈ તે એને કાજાવદર આવવું છે.
અમારું બચ્ચું ભાવનગર હતું, આજે અમે લેતા આવ્યા સાથે.
અને અમારે મેડમજી આ થાકી ગયા, થાકી ગઈ હે, બહુ થાકી ગઈ.
બહુ પગ દુખે છે મને.
અરે જો, હા બટા, તો જો મમ્મી ગરમા ગરમ રોટલી બનાવે છે અને આપણે ગરમા ગરમ રોટલી ધબધબાટી બોલાવીએ. અને આને જો પેપર ખાવાના હતા ને,
આમાં અવાજ આવે એટલે બંધ કર્યો છે એને વિડીયામાં.
છે છે
આમાં આમાં જો એને પેપર ખાવા હતા એની હાટું પેપર લેતા આવ્યા.
હાલ્યો વિજય.
અને hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા?
આ જો રોટલા ઘડી છે રોટલા.
આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને બપોર પડવા આવ્યા છે અને હું હજી જાગ્યો છું, નાયો ધોયો નથી, હજી ફ્રેશ થવાનું બાકી છે આપણે. હવે આ લોકો જમવાની તૈયારી કરવા માંડ્યા છે,
લાવો છે જો.
હા, રાંધી રાંધીને થાકી ગઈ.
એવું છે. આમાં કહી દે જય ભવાની,
જય ભવાની, ગુડ મોર્નિંગ.
સદેવીદાસ
અમારતી દાસ.
આલ્યો રોટલી કરી દઈએ, ભણાવી દઈએ.
તો જુઓ અમારે મમ્મી છે ને, અમારે માસી આવ્યા છે અને અમારા મમ્મી છે ને રોટી બનાવે છે અને આ રોટી પકાવે છે.
માસી આવ્યા છે, પ્રસાદ બનાવ્યો, પ્રસાદ બનાવ્યો છે, દાળ ભાત બનાવ્યા છે,
હા, પ્રસાદ બનાવ્યા, દાળ ભાત બનાવ્યા છે. બપોરની રસોઈમાં મજા આવે એવું છે.
પાપડ કર્યા છે.
હા, અને આપણે હજી જાગ્યા છીએ એટલે હજી આપણે ફ્રેશ થવા જવાનું છે હવે.
મેં તો ઠક ગઈ,
તો અમારે તો એ તો થક ગઈ. બોલતો એક વાર
મેં તો ઠક ગઈ.
ઓલે ખીચડી, ખીચડીમાં ખીચડીમાં બોલે એમ.
એક ડીશ બીજી છે,
હાલ્યો.
મોટી મોટી જવા દો છો રોટલી.
સરસ મજાની રોટી વણાઈ છે
સારી થાય છે રોટલી?
અમારે. હા, મસ્ત થાય છે.
વાંધો નહીં.
તો અમારે મધર ઇન્ડિયા રોટી બનાવે છે.
હવે ગઢા માણસને બહુ ફાવે નહીં પાછું.
હા, જો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા ત્યાં અમારા ભાણિયાભાઈ કે પાઇપલાઇન ઘટી છે, પાઇપલાઇન ઘટી છે એ કે, તો એ કે પેલા પાઇપ લઈ આવો.
એ આને જે વસ્તુની તાણ જ પડતી હોય, ગમે તે ગમે એ વસ્તુની તાણ જ પડતી હોય.
તો આપણે જમવા બેસવા પેલા પાઇપ લેવા જવાનું થયું. વીસ ફૂટ પાઇપ લાવવાનો થયો.
હે
બધું ફિટિંગનું કામ ચાલુ છે, જુઓ પાઇપલાઇનનું.
ક્યાં ગયા પછી બીજો કઈ
જો ભાણિયાભાઈ, બીજું કાંઈ નથી ઘટતું ને મારો ભાઈ? હે,
અહીંથી નાખવો જો હતા.
તો તો ચાલો આપણે ભૂંગળી લઈ આવીએ હવે. પેલા જમવા ગયા પેલા, હાલો પછી જમીએ, પેલા લઈ આવી દઈએ ભાણિયાભાઈ. જો બધા જમવા બેસી ગયા છે. જો સરસ મજાની ડીશ આપણી આવી ગઈ છે. અને અમારે માસી આવ્યા છે આજ. અને અમારે આ ભાઈ ગોપાલભાઈ આંખ્યું વીસીને સોંટ્યા છે. હવે એ ભૂકા કાઢી નાખશે. મોટા હાલો જમવા બાપુજી, હાલો
તમે આવી આવો એટલે પપ્પા વિજયભાઈ સામે બેસી.
ઓકે, ચાલો બધા જમવા. જો આપણે જમી કાઢવી લીધું છે, જમી કાઢવીને બેસી ગયા છીએ. અને અમારા મેડમજી વાસણ બાસણ ધોવે અને આપણે બેઠીએ ઘડી. હજી ઊભી નથી થઈ, હજી હળવે હળવે ધીમું ધીમું ખાય છે. કેમ આમું જોજો, બગડશે બધું, તારે જ સાફ કરવું પડશે પછી. આપણે જમી કાઢવીને ઘડીક બેહીને પછી અંદર આવી ગયા છીએ. અને અંદર આવ્યા અને થાકી ગયા છીએ, કેમ કે અમારા મેડમજી થાક્યા ત્યારના એક તારું કામ કરે છે એટલે થાકી ગઈ છે. અને જો એ આવીને લાંબી જ થઈ ગઈ છે સીધી. અને આપણે ઘડીક આરામ કરી લઈએ, પછી પાછું આપણે ભાવનગર જવાનું છે. આરામ કરી કરવી. તારે આવવાનું ને? હે, એને આવવાનું છે, કેમ કે એને જીમમાં જવાનું હોય એટલે ચાર વાગે અમે નીકળી જાહું અને એને પણ સાથે લેતા જાહું. તો ઘડીક આરામ.
તો જો આપણે હવે જાગીને હવે રેડી થઈને જીમમાં જવા ઉપડી ગયા છીએ.
ભાવ ભાવનગર એમ કે ખરી.
હે, આ તે ખબર જ છે કે જીમ આ કાજાવદરમાં તો કાંઈ એટલું બધું આપણું વિકસિત ગામ છે નહીં, તે કાજાવદરમાં જીમ શરૂ થયું હોય એવું.
હા, જીમ કરવા ઠેઠ ભાવનગર જાય કેમ?
હા એમ
અહીંયા બધું જીમ જ થયું છે રાહુલ ભાઈ.
અહીંયા અહીંયા જીમ થાય એવું છે
તો તમે જઈ આવતા હોય તો તમે જઈ આવો તો તમે નહીં આવતા જીમમાં? ઓકે, તમે આ બધે જઈ આવો, ખેતીવાડીમાં જીમ કરી આવો તમ તાર.
એ મોટા તમે ખેતીવાડીમાં જતા હોય એમ કે
હમ હવે આજે.
વિજયભાઈ ને ઉતારજો, આપણે બે જીમ કરી આવી ની આયા જીમ કરી લે તમ તાર.
આમ જો એક બે વાર આ બકરાનું ઊસું લઈને આમ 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 કરવાનું, આમ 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 કરવાનું, એટલે જીમ થઈ જાય તમારે.
હા કરજો તમ તારે, હા એમ કરજો, હા એમ. તો
તો ચાલો આપણે પહોંચી ગયા છીએ જીમમાં. અને મોટા ભાઈ થેલો ની કાઢે છે પાણીના બાટલોની, પછી આપણે જવા દઈએ જીમમાં ઉપર. તો જો આપણે હવે પાછા કાજાવદર જઈએ છીએ. આપણે મેડમજીને જીમ કમ્પ્લીટ થઈ ગઈ એટલે આપણે એને લઈને પાછા કાજાવદર જઈએ છીએ. અને અમારે શ્રુતુબાઈ આવ્યા છે. અમારે શ્રુતુબાઈ તે એને કાજાવદર આવવું છે.
અમારું બચ્ચું ભાવનગર હતું, આજે અમે લેતા આવ્યા સાથે.
અને અમારે મેડમજી આ થાકી ગયા, થાકી ગઈ હે, બહુ થાકી ગઈ
બહુ પગ દુખે છે મને બહુ.
એવું છે.
આજ તો તમે થાકી ગયા ને,
અરે આજ તો અમને તે જીમમાં ભૂકા કાઢવી નાખ્યા.
આજ હું તમારા પગ કચરી દઈશ.
ઓકે, તો આજે મેડમજી મારા પગ કસરી દે મને કે છે, પછી થાકી ન જાય તો ઘરે જઈને નકર લાંબી થઈ જાય. અત્યારે તો કીધું છે એમ તો હું એને પરાણે જગાડીને મારા પગ કસરાવીશ. કસરીને હે તો વાંધો નહીં.
ઈ સર મને એમ કીધું કે તમે આ કરો છો ને એટલે બે દિવસ ગોટલાય ચડી જશે.
હા એ ગોટલા, અરે અમે પૂછો ને મોટા ને આજે બધું દુખે છે.
યાર મને તો યાર એવું લાગે આ પેટમાં ન દુખવા મને.
એલા આજ આજ હકીકતમાં પેટમાં દુખવાડી દીધું તને કહું.
હે ને, એમ જ બોડી બને ને, કાંઈ એમનામ બોડી થોડા બનતા હશે.
હા હા એ વાત હાચી,
ના ના, પૂરેપૂરી મહેનત જરૂરી છે.
મહેનત તો કરવી પડે ને ભાઈ.
હા, એમ.
હમ
તો ચાલો હવે આપણે કાજાવદર જઈને મળીએ તમને.
હમ
મારે આજે પેપર લેવાનો ખાવાનો છે, એટલે રસ્તામાંથી પેપર લઈ લે.
હા હા રસ્તામાં લી અમારે મેડમજી હાટું પેપર લેવાના છે, એને આજ ખાલી પેપર ખાવાના અને અમારે શ્રુતુને પેપર ખાવો છે અને હું એક ખાઈશ.
ઓકે, વાંધો નહીં, બધા ટુ લઈ લઈએ.
ઓકે,
ક્યાંથી લેશું?
શિહોરથી લેવો, શિહોર.
આ ફૌજીમાંથી લેવું નથી?
તો જો આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને હાથ ધોઈને ડાયરેક્ટ આપણે જમવા જ બેસી જવાનું છે, કેમ કે ભૂખ બહુ લાગી છે. અને ઓલી તો આવીને ડાયરેક્ટ રહોડામાં જ બેસી ગઈ, એ તો ડાયરેક્ટ રહોડામાં જ બેસી ગઈ, એને બહુ ભૂખ લાગી લાગે છે જીમ કરી કરીને આવીને બેસી ગઈ છે તરત.
હા, ખબરો.
જો હા બટા, તો જો મમ્મી ગરમા ગરમ રોટલી બનાવે છે અને આપણે ગરમા ગરમ રોટલી ધબધબાટી બોલાવીએ.
આલ્યો વિજય,
અને આને જો પેપર ખાવાના હતા ને, આમાં આમાં જો એને પેપર ખાવા હતા એની હાટું પેપર લેતા આવ્યા અને હારો હારે અમારી હાટું લેતા આવ્યા.
આમાં અવાજ આવે એટલે બંધ કર્યો છે એને વિડીયામાં. આલ્યો વિજયભાઈ,
હાલો, તમે લોકો પેપર ખાવા.
હા સરસ.
આલ્યો ભરત.
તો ચાલો આપણું દૂધ ભરાઈ ગયું છે, તો ચાલો આપણે જમી લઈએ ફટાફટ. એને પેપરમાં હાથ નાખ્યો છે હવે જો ઉપલા તારા હો બે.
ક્યાં પડ્યો છે? તો જો આપણે સરસ મજાના જમી કારવીને અંદર આવી ગયા છીએ અને આજે બહુ આપણે થાકી ગયા છીએ, કારણ કે દિવસે બી એટલું કામ હતું અને આપણે આજે જીમમાં બી એટલું આપણને વર્કઆઉટ કરાવ્યું. અને ભરત તો થોડાક મારા મામાજીના દીકરાની આવ્યા હતા, એમની સાથે થોડુંક કામ હતું તે બહાર ગયા છે બધા. અને આપણે હવે સૂઈ જઈશું.
કારણ કે સાડા દસ પોણા અગિયાર જેવું થવા આવ્યું છે અને મને નીંદર બી એટલી સખતની આવે છે. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને ફેસબુકમાં જો અમારા વિડીયો જોતા હોય તો પ્લીઝ અમારા પેજને ફોલો કરી દેજો અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું, ચલો, જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.